નમસ્કાર મિત્રો, HM KITCHEN માં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મોદક. તો ચાલો જોઈ લઈએ કઈ રીતે બને છે. સૌપ્રથમ એક વાસણ લઈશું. તે વાસણની અંદર ઘઉંનો જાડો લોટ લેશું અને તે લોટની અંદર પાંચથી છ ચમચી જેટલું તેલ એડ કરીશું. અહીં મેં દોઢ વાટકી જેટલો લોટ લીધેલો છે. હવે લોટમાં તેલને પૂરેપૂરું સરસ મિક્સ કરી દઈશું. અહીં આપણે મોણ મુઠ્ઠી પડતું લેવાનું છે, જેથી મોદક એકદમ સરસ ફરસા બને અને ચીકણા ના બને. આ રીતે બધા જ લોટમાં સરસ તેલ ભળી જાય ત્યારબાદ તેની અંદર થોડું થોડું પાણી લઈ અને એકદમ કડક લોટ તૈયાર કરીશું. આ રીતનો કઠણ લોટ તૈયાર કરી અને તેમાંથી નાનો લોવો લઈ અને એક સરસ ભાખરી વણી લેશું. લોટ કડક હશે તેનાથી આ રીતે કિનારી પણ થોડી ફાટી જાય તો આ રીતે પ્રેસ કરતું જવાનું અને ભાખરીને વણતું જવાનું. તો મેં ભાખરી વણી અને તૈયાર કરી છે. ત્યારબાદ તેને ધીમા ગેસ ઉપર શેકી લેશું. બંને તરફ એકદમ સરસ લાલ દાજ પડે તે રીતની ભાખરીને શેકી લેવાની છે. તો આ રીતે ભાખરી તૈયાર થઈ ગઈ. તેને એક મિક્સર જારમાં તેના પીસ કરી અને લેવાની છે. ભાખરી થોડી ઠંડી થાય ત્યારબાદ તેને મિક્સર જારમાં લેશું. તેનો પાવડર તૈયાર થઈ ગયો. ત્યારબાદ તેની અંદર આ રીતે સમારીને રાખ્યો હતો ગોળ, તે ગોળ બે ચમચી લેવાનો છે. ફરી મિક્સર જારને એકવાર ફેરવી અને એકદમ સરસ મિશ્રણ તૈયાર કરી લેશું. આ જ રીતે બાકીનું બીજું મિશ્રણ પણ ગોળ ભેળવી અને તૈયાર કરી લેશું. તો આ બધું જ મિશ્રણ તૈયાર થઈ ગયું. ત્યારબાદ તેની અંદર ગરમ ઘી એડ કરીશું. અહીં ઘી મેં લોટ કરતાં અડધું લીધું છે. હવે મિશ્રણને એકદમ સરસ મિક્સ કરી લેવાનું અને તેનું ટેક્સચર બરોબર છે કે નહીં તે પણ જોઈ લેવાનું. તેને થોડોક હાથમાં પ્રેસ કરી અને જોશું તો લાડુની જેમ વળતું હોય તો તમારે સમજવાનું કે ઘી પરફેક્ટ છે.
જો હાથમાં છૂટું પડી જાય તો થોડું વધારે ઘી એડ કરી દેવાનું. આ રીતે લાડુનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે તેને મોદક મોલ્ડમાં ભરી અને મોદકને તૈયાર કરી દઈએ. તમારી પાસે મોદક મોલ્ડ ના હોય તો તમે નાના નાના લાડુ પણ વાળી શકો છો. અહીં મેં આ રીતે મોદક મોલ્ડમાં મિશ્રણને ચમચીની મદદથી પ્રેસ કરી અને સરસ સેટ કરી લીધું છે. ત્યારબાદ મોલ્ડને આ રીતે ખોલીશું તો એકદમ સરસ
મોદક તૈયાર થઈ જાય છે. તો આ રીતનું મોદક તૈયાર થઈ ગયું. અહીં મુઠિયા તળવાની પ્રોસેસ પણ નથી કરી.
મુઠિયા તળ્યા વગર મોદક એકદમ સરસ, ફરસા અને સ્વાદિષ્ટ બને છે. હવે જ્યાં સુધી હું મોદક તૈયાર કરું છું ત્યાં સુધી મિત્રો તમે મારી ચેનલને લાઈક કરી દો, શેર કરી દો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ અચૂક કરી દો. તમને વિડીયો ગમ્યો હોય તો વધુને વધુ તમે તેને શેર કરો. અહીં આટલા મિશ્રણમાંથી બાર જેટલા મોદક તૈયાર થયા છે. તો આવા નવા આઈડિયા સાથે ફરી HM KITCHENમાં મળીશું. Thank you.